બંદરીય માંડવી શહેરના તપગચ્છ જૈન સંઘના શ્રી ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજારોહણનો કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક રંગે ચંગે સંપન્ન થયો હતો, જેમાં માંડવીના સમસ્ત જૈન સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. શીતલ મંડળ તથા ત્રિશલા મંડળની બહેનોએ સત્તરભેદી પૂજા ભક્તિ ભાવપૂર્વક ભણાવી હતી, જેમાં માંડવી સમસ્ત જૈન સમાજના ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા સંબંધી ચડાવવા લેવામાં આવ્યા હતા, જેમાં ભાવિકો મન મૂકીને વરસ્યા હતા. વિજય મુહૂર્તે માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા હસ્તે વિરલભાઈ દેવજીભાઈ મહેતાએ ભીડભંજન પાર્શ્વનાથ પ્રભુજીની ધ્વજા ડગાળાવાળા પરિવારે ચડાવી હોવાનું તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ તથા પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. ધ્વજા ચડાવ્યા બાદ તપગચ્છ જૈન સંઘનું સ્વામી વાત્સલ્ય શ્રી જેઆરડી ધાર્મિક ભક્તિ હોલમાં સ્વામી વાત્સલ્યનો કાર્યક્રમ યોજાયો હતો.